Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. શ્રોતા મિત્રોને ગણેશ ચતુર્થી અને સંવત્સરી પર્વની શુભેચ્છાઓ. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં પડેલા ભારે વરસાદને પગલે ખરીફ પાકનું મબલખ વાવેતર, મગફળી અને કપાસના વાવેતરમાં વધારો. ભારે વરસાદને પગલે સાબરમતી નદીનું જળસ્તર વધતા ખેડાના ત્રણને એરલિફ્ટ કરી અને ધોળકાના બે લોકોને એનડીઆરએફ દ્વારા બચાવાયા. આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર રાજ્યભરમાં ગણેશ સ્થાપન, જ્યારે ક્ષમા યાચનાના સંવત્સરીના પર્વની જૈનો દ્વારા ઉજવણી. મુખ્યમંત્રીએ બંને તહેવારોની શુભકામના પાઠવી. Ahmedabad નજીકથી ત્રણ કરોડ ઓગણસિત્તેર લાખની એમ્બરગ્રીસ સાથે એક ઝડપાયો, એક ફરાર. અને કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં અગિયાર સુવર્ણ અને ત્રણ રજત સાથે કુલ ચૌદ ચંદ્રક સાથે ભારતનો ડંકો. સમાચાર વિગતવાર. રાજ્યમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી આજે સવારે ચાર વાગ્યા સુધીના બાવીસ કલાક દરમિયાન સત્તાવન તાલુકાઓમાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વલસાડના કપરાડામાં બે ઇંચથી વધુ અને ડાંગના સુબીર અને આહવામાં દોઢ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. રાજ્યના બંધની પરિસ્થિતિની વાત કરીએ તો રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર બંધમાં સિત્યાસી ટકા જેટલો તો ઉકાઈ બંધમાં ઇઠ્યોતેર ટકા જેટલો જળસંગ્રહ થયો છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે અઠ્ઠાણું બંધ હાઈ એલર્ટ પર, સત્યાવીસ એલર્ટ અને વરસાદને પગલે રાજ્યમાં કુલ એકસો ચુમ્મોતેર માર્ગ બંધ છે. ધરોઈ ડેમમાંથી છોડવામાં આવી રહેલ પાણીમાં ઘટાડો થતાં સાબરમતી નદીના જળસ્તરમાં ઘટાડો થયો છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટરે ખેડબ્રહ્માના દેરોલ તેમજ આસપાસના વિસ્તારની મુલાકાત લઈ વરસાદથી થયેલા નુકસાનની માહિતી મેળવી હતી. ત્યારે હવામાન વિભાગે આજે છોટાઉદેપુર અને નર્મદા તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત ત્રીસ ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે.
Heavy rainfall warning Gujarat region के लिए दिया गया है अगले सात दिन के लिए येलो वार्निंग के साथ, और सत्ताईस अगस्त के लिए आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल वार्निंग दिया गया है। छोटा उदयपुर, नर्मदा, दांग, नवसारी, वलसाड, तापी, दमन, दादरा नगर हवेली के लिए दिया गया है। फिशरमैन वार्निंग दक्षिण gujarat के जो तटीय क्षेत्र है इसके लिए दिया गया है अगले तीन दिन के लिए।
આ વર્ષે રાજ્યમાં વરસેલા સાર્વત્રિક વરસાદને પરિણામે રાજ્યના ખેડૂતો દ્વારા એક્યાસી લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર કરાયું છે, જે કુલ વિસ્તારના ચોરાણું ટકા જેટલું છે. અત્યાર સુધીમાં સૌથી વધુ આશરે એકવીસ પોઈન્ટ ઇઠ્યાસી લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં મગફળી, ત્યારબાદ વીસ પોઈન્ટ એકોતેર લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં કપાસનું વાવેતર કરાયું. આ ઉપરાંત તેલીબિયા પાકોનું ત્રીસ પોઈન્ટ છેતાળીસ લાખ હેક્ટરમાં, ધાન્ય પાકોનું તેર પોઈન્ટ સત્તાવન લાખ હેક્ટરમાં, કઠોળ પાકોનું ચાર પોઈન્ટ તેર લાખ હેક્ટરમાં, ઘાસચારાનું આઠ પોઈન્ટ બાણું લાખ હેક્ટરમાં અને શાકભાજીનું બે પોઈન્ટ ઓગણપચાસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર પૂરું થયું છે. રાજ્યમાં ચાલુ વર્ષે મગફળી, તુવેર, સોયાબીન, ડાંગર, મઠ જેવા પાકોનું વાવેતર છેલ્લા ત્રણ વર્ષના સરેરાશ વાવેતરની સરખામણીએ સો ટકાને પાર થયું છે. ખેડા જિલ્લા વહીવટીતંત્રએ સાબરમતી નદીના પ્રવાહમાં ફસાયેલી ત્રણ વ્યક્તિઓને બચાવી લીધી છે. ખેડા તાલુકાના કોદરિયાપુરા નજીક સાબરમતી નદીમાં ત્રણ વ્યક્તિઓ ફસાઈ હોવાની જાણ ગામના સરપંચે કરતા તંત્ર દ્વારા આ બચાવ કામગીરી કરાઈ હતી. નોંધપાત્ર એ છે કે યાંત્રિક બોટ દ્વારા પાણીના ઝડપી પ્રવાહમાં જવાનું મુશ્કેલ બનતા જિલ્લા વહીવટીતંત્રએ ફસાયેલા લોકોને એરલિફ્ટ કરી સલામત સ્થળે ખસેડ્યા હતા. આ ઉપરાંત ધોળકા તાલુકાના સરોડા ગામના બે વ્યક્તિઓનું પણ એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું હતું. સાબરમતી નદીમાં જળસ્તર વધતા ખેતીકામ માટે ગયેલા બે વ્યક્તિઓ ફસાયા હતા. આજે ગણેશ ચતુર્થી છે ત્યારે તેની ઉજવણી માટે રાજ્યભરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં વિવિધ સંસ્થાઓ દ્વારા આ તહેવારની અનેક રીતે ઉજવણી કરવામાં આવશે.
Ahmedabad, સુરત, વડોદરા સહિતના તમામ શહેરો અને નગરો તેમજ ગામડાઓમાં ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવશે. ગણેશ પંડાલો ઓપરેશન સિંદૂર સહિતની વૈવિધ્યસભર થીમ ઉપર શણગારવામાં આવ્યા છે. દરમિયાન જુદા જુદા વિસ્તારોમાં ગણેશ ઉત્સવ મંડળીઓ દ્વારા ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની પણ સ્થાપના કરાશે. રાજ્યમાં સાંસ્કૃતિક વારસા અને પરંપરાગત લોક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસની પણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનારને પાંચ લાખ રૂપિયા, બીજા ક્રમને ત્રણ લાખ અને ત્રીજા ક્રમને એક લાખ પચાસ હજાર રૂપિયાના પુરસ્કાર અપાશે. હેમાંગીની સોનારા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
પર્યુષણ મહાપર્વનું આજે સમાપન થઈ રહ્યું છે. વર્ષ દરમિયાન કોઈપણની સાથે મન દુઃખ થયું હોય તો આ સમયે અંતઃકરણપૂર્વક ક્ષમા માંગવામાં આવે છે અને ક્ષમા આપવામાં પણ આવે છે, જેને મિચ્છામી દુક્કડમ કહેવામાં આવે છે. આજે વહેલી સવારથી જ ઉપાશ્રયમાં ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. દરેક દેરાસરોમાં ભવ્ય આંગી કરવામાં આવી રહી છે. આ આઠ દિવસ દરમિયાન જે કંઈ તપ કર્યું હોય તેમણે પાંચમ અને છઠ્ઠના દિવસે પારણું કરતા હોય છે. આ દિવસે સવારે વ્યાખ્યાનમાં બારસા સૂત્ર પૂજ્ય ગુરુ ભગવંતો દ્વારા વાંચન કરવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના સૌ નાગરિક ભાઈ બહેનોને ગણેશ ચતુર્થી પર્વ તેમજ જૈન અને જૈનેતર નાગરિક ભાઈ બહેનોને સંવત્સરી પર્વ પ્રસંગે મિચ્છામી દુક્કડમ પાઠવ્યા છે.
ગણેશ ઉત્સવની શુભકામના પાઠવતા મુખ્યમંત્રીએ કહ્યું હતું કે વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીની ઉપાસનાનું આ પર્વ દરેક પ્રકારના વિઘ્નો, સંકટો નિવારી રાષ્ટ્ર અને રાજ્યની પ્રગતિ, સુખ, સમૃદ્ધિ અને વિકાસને વધુ બળ પ્રદાન કરે. તેમણે ઇકો ફ્રેન્ડલી ગણેશ સ્થાપન કરી પર્યાવરણ જાળવણી સાથે શ્રીજીની આરાધના ઉપાસના કરવાનો પણ સૌને અનુરોધ કર્યો. મુખ્યમંત્રીએ જૈન અને જૈનેતર નાગરિક ભાઈ બહેનોને સંવત્સરી પર્વ પ્રસંગે મિચ્છામી દુક્કડમ પાઠવતા કહ્યું કે પર્યુષણ મહાપર્વને ક્ષમાપના અને ઉપકાર સ્મરણનું પર્વ ગણાવતા જણાવ્યું કે મન, વચન અને કર્મથી જાણે અજાણે થયેલી ભૂલોની ક્ષમા યાચનાનું આ પર્વ છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. Ahmedabad પાસેથી સીઆઈડી મેસેલ વહેલની એમ્બરગ્રીસ વેચવા માટે આવેલા એક શખ્સની ધરપકડ કરી હતી, જ્યારે એક ફરાર આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. દવા અને અત્તર બનાવવાના ઉપયોગમાં લેવાતી એમ્બરગ્રીસ પ્રતિબંધિત છે, ત્યારે ભાવનગરનો એક શખ્સ કારમાં વ્હેલની ઉલટીને વેચવા ફરી રહ્યો હોવાની સીઆઈડીના સેલને બાતમી મળી હતી અને ડમી ગ્રાહક બની આ આરોપીને ઝડપી તેની પાસેથી ત્રણ કરોડ ઓગણસિત્તેર લાખની એમ્બરગ્રીસ ઝડપી પાડી હતી. આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા આયોજિત નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા બે હજાર પચીસ અંતર્ગત છોટાઉદેપુર નગરના દરબાર હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં યોજાયેલ નવરાત્રી રાસ ગરબા સ્પર્ધામાં જિલ્લાની ત્રેવીસ જેટલી શાળાઓના બાળકોએ ભાગ લીધો હતો. સાંસદશ્રીએ જણાવ્યું હતું કે આવી સ્પર્ધાઓને કારણે બાળકોમાં રહેલી કળાનો વિકાસ થાય છે.
યુવા સેવા અને સાંસ્કૃતિક gujarat સરકારના વિભાગ દ્વારા જિલ્લા કક્ષાનો રાસ ગરબા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. ત્યારે આજની આ જે દીકરીઓ રાસ ગરબા મહોત્સવમાં જેમણે પોતપોતાની આગવી કલા રજૂ કરી અને પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું, એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
Ahmedabad માં ચાલી રહેલી કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપના બીજા દિવસે ભારતીય ખેલાડીઓએ અગિયાર સુવર્ણ અને ત્રણ રજત ચંદ્રક સાથે કુલ ચૌદ ચંદ્રક જીતીને શાનદાર પ્રદર્શન કર્યું. ગઈકાલે યોજાયેલી સ્પર્ધામાં કોયલ બારે યુથ અને જુનિયર બંને કેટેગરીમાં વિશ્વ અને કોમનવેલ્થ રેકોર્ડ્સ બનાવ્યો, જ્યારે પુરુષ જુનિયર કેટેગરીમાં યશ ખાંડાગલેએ સુવર્ણ ચંદ્રક જીતી નવા જુનિયર કોમનવેલ્થ રેકોર્ડ્સ પણ બનાવ્યા. આ ઉપરાંત પુરુષ વેઇટલિફ્ટર ખેલાડીઓમાં યુથ બોયઝની પાસઠ કિલો કેટેગરીમાં અનિક મોદીએ બસો આડત્રીસ કિલોના કુલ સ્કોર સાથે સુવર્ણ ચંદ્રક જીત્યો. સિનિયર મેન્સ પાસઠ કિલો કેટેગરીમાં રાજા મુથુપંડીએ બસો છન્નું કિલોના કુલ સ્કોર સાથે રજત ચંદ્રક જીત્યો. સિનિયર વુમન્સ ત્રેપન કિલો કેટેગરીમાં ભારતની સ્નેહા સોરને એકસો પંચ્યાસી કિલોના કુલ સ્કોર સાથે રજત ચંદ્રક મેળવ્યો હતો.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં ક્રાઇમ બ્રાન્ચના એક પીએસઆઈ સહિત કુલ નવ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સુરત બારડોલીના ત્રણ સહેલાણીઓ દમણ ફરવા આવ્યા હતા. તેમણે એક શોપમાંથી પાંચ પેટી દારૂ ખરીદી હતી. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમને રસ્તામાં રોકી તપાસના બહાને રૂપિયા દસ લાખની માંગણી કરી હતી. સહેલાણીઓએ તેમાંથી રૂપિયા સાત લાખ આપી દીધા, પરંતુ બાકીના રૂપિયા ત્રણ લાખ આપવાને બદલે કંટ્રોલ રૂમ એકસો બાર પર ફોન કરીને જાણ કરી હતી. આ મામલે પોલીસ વડા કેતન બંસલે તરત જ કાર્યવાહી કરી અને એક પીએસઆઈ સહિત ક્રાઇમ બ્રાન્ચના નવ લોકોને ઝડપી લીધા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં પડેલા ભારે વરસાદને પગલે ખરીફ પાકનું મબલક વાવેતર, મગફળી અને કપાસના વાવેતરમાં વધારો. ભારે વરસાદને પગલે સાબરમતી નદીનું જળસ્તર વધતા ખેડાના ત્રણને એરલિફ્ટ કરી અને ધોળકાના બે લોકોને એનડીઆરએફ દ્વારા બચાવાયા. આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર રાજ્યભરમાં ગણેશ સ્થાપન, જ્યારે ક્ષમા યાચનાના સંવત્સરીના પર્વની જૈનો દ્વારા ઉજવણી. મુખ્યમંત્રીએ બંને તહેવારોની શુભકામના પાઠવી. Ahmedabad નજીકથી ત્રણ કરોડ ઓગણસિત્તેર લાખની એમ્બરગ્રીસ સાથે એક ઝડપાયો, એક ફરાર. અને કોમનવેલ્થ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં અગિયાર સુવર્ણ અને ત્રણ રજત સાથે કુલ ચૌદ ચંદ્રક સાથે ભારતનો ડંકો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
ત્રણસો ત્રણસો ચોપન પૂર્ણાંક છ દશાંશ મીટર્સ અર્થાત આઠસો ને છેતાલીસ કિલો હર્ટ્ઝ પર આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. શ્રોતા મિત્રો, સવારના સાત વાગીને વીસ મિનિટ થઈ રહી છે. રજૂ કરીએ છીએ ગુજરાતી ગેરફિલ્મી ગીતો. કાર્યક્રમના પ્રારંભમાં સાંભળીએ સોલી કાપડિયા અને નિશા ઉપાધ્યાયને.